આહિર સુવર્ણકાર મંડળ એ અમારી મરાઠી સોનીઓની દોઢસો વર્ષ જૂની સંસ્થા છે. અમે વિવિધ કાર્યક્રમો દર વર્ષે સમાજ માટે કરતા હોઈએ છીએ, પરંતુ આ જે ફૂડ ફેસ્ટિવલ છે, મરાઠી વાનગીઓનો ફૂડ ફેસ્ટિવલ, તેનું અમે પ્રથમ જ વાર આયોજન અહીંયા માંજલપુરમાં પંચશીલ ગ્રાઉન્ડ ખાતે દિનાંક બાવીસ અને ત્રેવીસ ફેબ્રુઆરી સાંજે પાંચથી અગિયાર દરમિયાન અમે આયોજન કરેલ છે.
કેટલા સ્ટોલ છે?
આ આયોજનમાં ટોટલ પિસ્તાળીસ સ્ટોલ છે, જેમાં પંદર વેજીટેરિયન વાનગીઓના સ્ટોલ છે, પંદર નોન વેજીટેરિયન વાનગીઓના સ્ટોલ છે અને બાકી ફૂડ પ્રોડક્ટ્સ અને અન્ય ગૃહ ઉપયોગી વસ્તુઓના સ્ટોલ્સ છે.
ઉદ્ઘાટક કોણ રહેશે?
આ કાર્યક્રમમાં આઈપીએસ લીનાતાઈ પાટીલ ઉદ્ઘાટક તરીકે આવવાના છે. આ કાર્યક્રમનો અમારો મુખ્ય ઉદ્દેશ જ જે આપણી ગૃહિણીઓ છે, સ્ત્રીઓ છે, એમને એક ક્લાઉડ કિચન કે જે બી વ્યવસાય તરફ આગળ વધે અને એમને પ્રોત્સાહન મળે એનો છે.
વડોદરાની સ્વાદપ્રિય શોખીન જનતાને અમે આ મરાઠી ફૂડ ફેસ્ટિવલમાં આમંત્રિત કરીએ છીએ, જ્યાં એમને મળશે જે મરાઠી ક્યુઝિનની જે અમુક એવી વાનગીઓ છે કે જે ફક્ત મહારાષ્ટ્ર મહારાષ્ટ્રીયન ફેમિલીના ઘરે જ બનાવવામાં આવે છે, જે તે કોથંબીર વડી છે, સોલ કઢી છે, એવી પૂરણપોળી છે, બાફવડા છે અને એવી ઘણી અન્ય વાનગીઓ કે જે તમને સામાન્ય રેસ્ટોરન્ટમાં નહીં મળે. તો એવા સ્વાદને માણવા માટે હું તમામ વડોદરાવાસીઓને આમંત્રિત કરીએ છીએ. અને એવી જ રીતે નોનવેજમાં પણ ઘણી બધી વેરાયટી છે કે એ એમને માણવા મળશે. એની જોડે જોડે અમે લોકોએ ફક્ત ફૂડ ફેસ્ટિવલ નહીં, પણ એની જોડે જોડે અમે મરાઠી સાંસ્કૃતિક કાર્યક્રમો, પછી ગાયન, સંગીત અને ખાસ કરીને ત્રેવીસ તારીખે જે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે એનું પણ લાઈવ સ્ક્રીનિંગ અમે મોટા સ્ક્રીન પર કરવાના છે, તો એક મુખ્ય આકર્ષણ પણ રહેશે.
ફૂડનું કોમ્પિટિશન છે, કોણ જજ કરી રહ્યું છે?
આ આમાં મુખ્ય જજ તરીકે ઇન્દોરથી શ્રી મોહિત પેટકર, કે જે રિનોન્ડ શેફ છે, એમની પોતાની ત્યાં ઇન્દોરમાં બહુ મોટી કવેલું કરીને એક રેસ્ટોરન્ટ છે અને ઘણા વર્ષોથી આ વ્યવસાય સાથે એ સંકળાયેલા છે, એ એઝ એ સ્પેશિયલ જજ તરીકે આવવાના છે.